ફિટનેસ પ્રત્યેની લાગણી અને ગ્રીન india ના સંદેશ સાથે સાયકલ યાત્રા પર નીકળેલા તમીમ અંસારી આજે ભરૂચ પહોંચ્યા હતા. તમિલનાડુથી થુથુકુડી જિલ્લાના રહેવાસી અને માત્ર એક જ હાથ ધરાવતા તમીમ અંસારીએ ફિટનેસ પ્રત્યેની લાગણી અને ગ્રીન india ના સંદેશ સાથે ગત 6મી એપ્રિલે બેંગલુરુથી સાયકલ યાત્રાની શરૂઆત કરી હતી. તેઓની આ 35 દિવસની યાત્રા દરમિયાન 6000 કિલોમીટરના અંતરને પાર કરીને તેઓ સમગ્ર દેશમાં આરોગ્ય જાગૃતિ અને પર્યાવરણ સચોટતા અંગે સંદેશ આપી રહ્યા છે. અંસારીએ 18 વર્ષની ઉંમરે મશીન અકસ્માતમાં પોતાનો જમણો હાથ ગુમાવ્યો હતો, પરંતુ આ મુશ્કેલીને જીવનનો અવરોધ ન બનાવતા તેમણે દ્રઢ મનોબળ અને અતૂટ ઈરાદાથી સાયકલિંગને પોતાનું જીવન મિશન બનાવી દીધું. અત્યાર સુધીમાં તેઓ કુલ 52,000 કિલોમીટરથી વધુની યાત્રા કરી ચૂક્યા છે અને લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં પોતાનું સ્થાન પણ મેળવ્યું છે. હવે તેમનું આગામી લક્ષ્ય પેરા ઓલિમ્પિક્સમાં ભાગ લેવા અને દેશનું પ્રતિનિધિત્વ કરવાની તૈયારી કરવી છે. ત્યારે ભરૂચમાં તેમના આગમનથી શહેરના સાયકલ પ્રેમીઓમાં નવી ઉર્જા અને પ્રેરણા પ્રસરી છે.
તમે ગુજરાતીમાં એક કહાવત સાંભળી હશે, "જહાં ચાહ વહાં રાહ." એને સાર્થક કરતું એક બહુ સરસ ઉદાહરણ આજે તમીમ અંસારી, જે તમિલનાડુથી આવ્યા છે આપણા ભરૂચમાં, એ પૂરું પાડે છે. તમીમ અંસારીભાઈનો એક હાથ અકસ્માતમાં 18 વર્ષની ઉંમરે જતો રહ્યો હતો, તે છતાં પણ એમણે હિંમત નહીં હારી અને આજે સાયકલ પર ભારતભરમાં ટોટલ 6000 કિલોમીટર સાયકલ યાત્રા કરી રહ્યા છે અને લોકોને એ સંદેશ આપવા માંગે છે કે તમે લોકો બને એટલું હેલ્થ પ્રત્યે જાગૃત રહો. ક્લીન india અને ગ્રીન india એ એમનો સાયકલિંગનો મોટો છે. તદુપરાંત તમીમભાઈ આગળ india ને પેરા ઓલિમ્પિકમાં રિપ્રેઝેન્ટ કરવા માંગે છે અને લિમ્કા બુક ઓફ રેકોર્ડના પણ એ હોલ્ડર રહી ચૂક્યા છે. તો આપણે ભરૂચમાં એમનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ અને એમની જે આગળની રાઈડ છે એ ખૂબ જ સરસ રહે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.